રાકેશ બોલો સાહેબ નિતિનભાઈ બોલું છું બોલો સાહેબ તારા બાપ દાદા નું મેં કઈ બગાડ્યું છે લે હા તારા બાપ દાદા નું તારું મેં કઈ બગાડ્યું છે તો હું ક્યાં કશું કોઈ કોઈનો બોલું છું આ રેકોર્ડ ઉપર આવે છે બધું મારી પાછી એલઆઈબી નો રિપોર્ટ આવ્યો તારું નામ સોરી કેવો તારો નંબર એ તો તું આય તો પતાવ હું તને શું બતાવ કેવા આવું

સાહેબ મર્યાદામાં જ છીએ અમે અમે મર્યાદામાં રેસો એનો પાર્યો પણ ઈને ઉઠો પડી તારે કરવું હોય શું કરવા તારે કરવું હોય એને તો બધું કર્યું તમે જ નડો છો વચ્ચે ઉધાર પર તું બોલી છે ઓ મને લાગે છે ઉધાર પર તો હું નહી બોલતો સાહેબ તું ઉધાર પર તું જ બોલી છે તમે એમકો સો એટલે એ નહી તમે એમકો કડીનો દુપ્લે થઈ ગઈ રાકેશ તું લઠા કુટુંબનો છે હા તું લઠા કુટુંબનો છે ને લઠા કુટુંબનો કિસ પથરી પર કેલાનો લઠા કુટુંબનો ઇતિહાસ કહો તો ને હા બોલો બોમ નહી રહી જ હતી બોલા બોલા નહી રહી કે તો બોલો બોલાણો સાહેબ તું રુકરો આવજે હા બધી બધી બંધ કર વધારે પડતું બાપમાં રે ભાઈ હવે કામ કરો અમે તો ચડી હે